નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આપણા કોર્સનો ચોથો રાગ, રાગનું નામ છે ભૈરવી. તમને જે મેં પીડીએફ ફાઇલ મોકલી છે એમાંથી પહેલો જે ભાગ છે એમાં ચાર રાગ આપેલા છે. એમાંથી મેં બે રાગ લીધા છે અને બે રાગ બીજા વર્ષના કોર્સમાંથી લીધા છે. એમાંનો આ બીજા વર્ષનો કોર્સ છે, એમાંનો રાગ છે ભૈરવી. ભૈરવી રાગ ખૂબ જ સુંદર રાગ છે, ગાવાની મજા આવશે, વગાડવાની મજા આવશે, કારણ કે ચારે ચાર કોમળ સ્વરોનો ઉપયોગ થાય છે, રે ગ ધની. અને જ્યાં કોમળ સ્વરોનો ઉપયોગ થતો હોય એની રચના ખૂબ સુંદર છે. અને તમને કહું કે ભૈરવી રાગ એ ક્યાં ગાવામાં આવે છે, ખાસ કરીને જ્યાં ભજનના પ્રોગ્રામ થતા હોય છે. એવું કહેવાય છે કે કોઈપણ ભજનના કાર્યની પૂર્ણાહુતિ, ભજનનો પ્રોગ્રામ હોય તો એની પૂર્ણાહુતિ ભૈરવી રાગ આધારિત ભજનથી કરવામાં આવે છે. અને આ રાગ જે છે એ મધ્યરાત્રિએ ગવાય છે, એટલે કે વહેલી સવારનો રાગ છે ગાવાનો. તો આ રાગમાં તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલી તમને ખૂબ મજા આવશે, તમારું વાદન પણ સુંદર બનશે અને ગળું પણ સુંદર બનશે, કારણ કે ચારે ચાર કોમળ સ્વરોનો ઉપયોગ થાય છે, મેં જેમ આગળ કહ્યું એ પ્રમાણે. રાગ ભૈરવીની ખાસિયત બીજી એવી છે કે આમાંના ગીત, ગરબા, ભજન આમાં પણ ખૂબ સારા છે, ખૂબ સુંદર રચનાઓ છે. મારી પાસે જેટલા છે એ તમને હું રાગ પૂર્ણ થશે એટલે આપવાનો જ છું, પણ એના આપણે સ્વભાવગત ખાસિયતો, લક્ષણો જોઈ લઈએ શરૂઆત કરતાં પહેલાં. તો થાટ એ પણ ભૈરવી છે. આપણા જે કુલ દસ થાટ છે ઉત્તર હિન્દુસ્તાની પદ્ધતિમાં, એમાંનો એક થાટ ભૈરવી અને રાગનું નામ પણ ભૈરવી. પછી બીજો મુદ્દો છે જાતિ. સંપૂર્ણ સંપૂર્ણ એટલે કે સાતે સાત સ્વરોનો ઉપયોગ થાય છે આરોહ અને અવરોહ બંનેમાં, એટલે કે કોઈપણ સ્વર વર્જિત નથી, કોઈપણ સ્વરની આમાં બાદબાકી થતી નથી, સાતે સાત સ્વરોનો ઉપયોગ થાય છે. વાદી સ્વર ધ, એટલે કે આ રાગમાં સૌથી વધારે વાર ઉપયોગ ધનો થયેલો છે. એના પછી સૌથી વધારે વાર ઉપયોગ થયેલો છે ગનો, જેને આપણે સંવાદી સ્વર કહીએ છીએ. કોમળ સ્વર મેં કહ્યું એમ ચાર સ્વરો છે, રે ગ ધ ની, વર્જિત સ્વર નથી આગળ મેં કહ્યું એમ. અને ગાવાનો સમય પ્રાતઃકાળનો છે, વહેલી સવારનો છે, બ્રહ્મ મુહૂર્ત જેને કહીએ છીએ. ઋષિમુનિઓ જે મુહૂર્તમાં જે સમયે ઉઠતા, એટલે કે ત્રણ વાગ્યાથી લગભગ શરૂ થાય બ્રહ્મ મુહૂર્ત, તો ત્રણ વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં કે પાંચ વાગ્યા પહેલાં આ રાગ ગાવાની તમને ખૂબ મજા આવે, વગાડવાની પણ મજા આવે. ત્યારબાદ આરોહ અવરોહ અને પકડ એ હું તમને વગાડીને બતાવી દઉં છું. એના પછી આપણે સ્વરમલિકા સ્ટાર્ટ કરીશું. પણ ઘણા મિત્રો મને વિડીયો બનાવીને મોકલતા હોય છે કે સર મેં બરાબર વગાડ્યું છે, ગાયું છે, તમે જોઈ લેજો. તો એમાં જ્યારે આરોહ અવરોહને પકડ વગાડવામાં આવે છે ત્યારે વાદી સ્વર ઉપર વધારે ઠહેરાવ આવતો નથી. વાદી અને સંવાદી સ્વરો એવા છે કે જેના ઉપર આપણે ઠહેરાવ લેવો પડે. બીજા સ્વરો વગાડીએ એના કરતાં એ સ્વર ઉપર ભાર વધારે આપવો પડે, એને લંબાવવો વધારે પડે, તો એના લક્ષણ એ ઉભરીને આવે. તમે જ્યારે વગાડતા હોય આરોહ અવરોહ પકડ અને સામે કોઈ જાણકાર વ્યક્તિ બેઠો હોય તો એને શેના ઉપરથી ખ્યાલ આવશે કે તમે ભૈરવી વગાડો? કારણ કે સંપૂર્ણ સંપૂર્ણ એટલે કે સાતે સાત સ્વરોનો ઉપયોગ થયેલા હોય એવા ઘણા રાગો છે, પણ બધાના લક્ષણ જુદા છે. એમાંનું મુખ્ય લક્ષણ વાદી સ્વર અને સંવાદી સ્વર છે. એના ઉપર તમે ભાર ના આપો, એને લંબાવો નહીં તો એ રાગ ઓળખાય નહીં, બરાબર છે? અને બીજું કોમળ સ્વરો એ પણ મુખ્ય લક્ષણમાં આવે છે. ગાવાનો સમય જ્યારે આપણે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે કયા સમયે પ્રેક્ટિસ કરતા હોય એ કોઈ નક્કી હોતું નથી. એટલે મુખ્ય લક્ષણોને આપણે ધ્યાનમાં રાખીએ તો વાદી, સંવાદી, કોમળ સ્વર અને જાતિ સંપૂર્ણ સંપૂર્ણ. થાટ તો ઓળખાઈ જવાનો છે, ભૈરવી થાટ છે એટલે એમાં જે કોમળ સ્વરો આવે છે એના આધારે એ પકડાઈ જાય કે rag Bhairavi અથવા તો થાટ ભૈરવી વાગે છે. ઓકે, તો હવે આરો અવરોને પકડ તમને વગાડીને બતાવી દઉં સ્વરમાં અને આકારમાં. આરો અવરો અને પકડ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. પકડ. મ ગ સા રે સા ધ ની સા રે સા. આકાર. આ પકડ. આ આ બરાબર? તો આટલું એના લક્ષણો ખાસ મગજમાં રાખજો. થાટ, વાદી, સંવાદી, જાતિ, આરો અવરોહ, પકડ, આ બધું જ તમારા મગજમાં હશે તો રાગ વગાડવો, એને આત્મસાત કરવો ઇઝી પડશે. આવતી વખતે આપણે સ્વરમલ્લિકા સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.